कंहिंट्री कंहिं हा

મેડિયો એનો વિડીયો કાર્ડ અને ફોટા કાર્ડ બરોબર અને ચાય છૂટાબાર વાળા ને ભી કે એનો ફોટો ને વિડીયો જોઈએ સર મારે કઈ જોવું આપણને વિડીયો દેખાડી દે હા હું એગ્રી છું પણ મને મારો ના નથી હું દંડ ભરવા માટે તૈયાર છું જાણી શકું છું પાર્કિંગ છે ત્યાં ગાડી તારી અહિયાં પેલા પડી હોય પણ નો આખા પટ્ટામાં ક્યાંય નો પાર્કિંગ છે જગ્યા હતી અમે ચાહે છૂટાવાર ના સીધી ફૂટેજ લાયા છીએ એવું નહીં સર અમે દંડ ભરવા તૈયાર છીએ અમને ખોટા હોય તો

મેડમ તમે ખાલી અમારો રૂલ્સ અમારું રેગ્યુલેશન તમે જે ચિઠ્ઠી પાડો એનો કાયદો અમને જણાવી દો બરોબર છે તો અમારી ઉપર જ ગરમ છે